ડભોઈમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક સામે નગરપાલિકાની લાલ આંખ, વિવિધ વિસ્તારોમાં દરોડા પાડી રૂપિયા ત્રેવીસ હજાર આઠસોનો દંડ વસૂલ્યો. ડભોઈ નગરપાલિકા હદ વિસ્તારમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ છે, છતાં કેટલાક દુકાનદારો ગેરકાયદેસર રીતે સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઝબલાનું વિતરણ કરી રહ્યા હોવાને લઈ ડભોઈ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા ગતરોજ જુદા જુદા વિસ્તારોમાં રેડ કરી દુકાનદારો પાસે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરી દંડની કાર્યવાહી હાથ ધરી હતી. સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ હોવા છતાં ડભોઈ નગરમાં દુકાનદારો સિંગલ યુઝ પ્લાસ્ટિક ગ્રાહકોને આપી રહ્યા હોવાની માહિતીને ધ્યાને રાખી ડભોઈ નગરપાલિકાના નવીન ઇન્ચાર્જ હિનાબેન રાઠવા અને તેમની ટીમ દ્વારા નગરના વિવિધ વિસ્તારોમાં ફરી સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. નગરની કેટલીક દુકાનોમાંથી આશરે રૂપિયા ત્રેવીસ હજાર આઠસોનો દંડ ફટકારી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
અત્યારે જે હાલમાં પ્લાસ્ટિક અંતર્ગત ઝુંબેશ ચાલી છે સિંગલ યુઝ પ્લાસ્ટિક પ્રતિબંધ અંગેની, જે અંતર્ગત અમે ડભોઈ બજારમાં ઠેર ઠેર લારી ગલ્લા બધી જગ્યાએ ચેકિંગ હાથ ધરીને પ્લાસ્ટિક જપ્ત કરી રહ્યા છે. તે અંતર્ગત હુસેની ચિકન શોપ પર અંદાજે વીસ કિલોનું પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવ્યું છે અને જેનો દંડ પણ વસૂલ કરવામાં આવ્યો છે.
કેટલું દંડ વસૂલ કરવામાં આવ્યો?
દંડ આઠ હજાર આઠ હજાર ફરીવાર પકડાશે તો દંડ એ નિયમ પ્રમાણે વધારશે અને પછી કોર્ટ કેસ પણ કરી શકશે.
ફરી ફરીવાર પકડાશે તો શું કાર્યવાહી? ક્યારે કોર્ટ કેસ કરશે?
જ્યારે નિયમનું ઉલ્લંઘન કરવામાં આવે ત્યારે કોર્ટ કેસ કરીશું અમે.
ઉલ્લંઘન ક્યારે થઈ શકે?
પ્લાસ્ટિક જ્યારે બંધ કરવાનું કહ્યું છે છતાંય એ લોકો યુઝ કરશે પ્લાસ્ટિક, સિંગલ યુઝ પ્લાસ્ટિક ત્યારે.
વારંવાર એક વ્યક્તિ ફરીવાર ત્રણ વાર પકડાય કે ચાર વાર પકડાય ત્યારે?
હા, તો એ અંતર્ગત અમે કોર્ટ કેસ કરી શકીએ છીએ.